રેશ્મા પટેલે સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભાઈ પટેલને વિનંતી કરી કે તમારી સંવેદના જગાડો, સી કેટેગરીમાં આવતા દિવ્યાંગોને નોકરીમાંથી બાકાત ના રાખો, નોકરી આપો. આ વિષયને લઈ આપ નેતા રેશ્મા પટેલે જણાવ્યું કે ભાજપ સરકાર દિવ્યાંગ માટે મેળા કરી મોટી અને ખોટી જાહેરાતો કરે છે, સંવેદનાની માત્ર વાતો. સ્પેશિયલ દિવ્યાંગની ભરતી માટે મોટા આંકડા બતાવે છે, પણ નિયમો અને પરિપત્રોની આટીઘૂટીમાં નાખી હકદાર લોકોને નોકરીથી વંચિત રાખે છે. વધુમાં રેશ્મા પટેલે જણાવ્યું કે દિવ્યાંગ લોકોને કુદરતે એક શારીરિક પડકાર આપ્યો છે, રોડ રસ્તા ઉપર આંદોલન નહીં કરી શકે. આર્થિક, શારીરિક પડકાર સામે માનસિક યાતના નોકરીના આપીને ભાજપ આપે છે. ભાજપ સરકારની સંવેદના જગાડવા ગુજરાતના દરેક દિવ્યાંગ ભાઈ બહેનો સોશિયલ મીડિયા વોર ચલાવશે, ન્યાય માંગશે. વિદ્યા સહાયકની ભરતી અને સ્પેશિયલ દિવ્યાંગ વિદ્યા સહાયકની ભરતીમાં સી કેટેગરી માટે કોઈ જગ્યા નથી. સી કેટેગરીમાં દિવ્યાંગોની સંખ્યા પણ વધારે છે. વર્ષોથી પરીક્ષા પાસ કર્યા છતાં હજુ સુધી નોકરી નથી મળી. આ અંગે વહેલી તકે કાર્યવાહી કરવા માંગ કરી છે.
મારી રજૂઆત એટલી છે સરકારને કે સ્પેશિયલ દિવ્યાંગ ભરતી તમે જે જાહેરાત બહાર પાડી છે એમાં એ, બી અને ડી માટે જેટલી જગ્યા છે અને એ લોકોને જગ્યા મળી ગઈ છે. હવે જે બાકી રહેતી જગ્યા છે ચાર હજાર જેવી જગ્યા, એમાં સી કેટેગરીવાળાને બીજો પ્રસંગ બહાર પાડી અને એની ભરતી જલ્દી પૂર્ણ પૂર્ણ કરવા માટે અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને બીજું છે કે અત્યારે જે એકથી આઠની અંદર ચાલુ ભરતી છે જનરલ, એમાં એ, બી, ડી જે કેટેગરીના ઉમેદવાર નથી એની જગ્યા ખાલી છે, એમાં અમને સી કેટેગરીવાળાને એ જગ્યા કન્વર્ટ કરી અને અમને એમાં લ્યો, એટલી સરકાર પાસે અમે માંગ કરીએ છીએ કે અમારા અધિકાર છે જે જગ્યા ઉપર એ અમને આપો.
હમણાં વિદ્યા સહાયકોની જે ભરતી બહાર પાડવામાં આવી છે ને એમાં ખાસ કરીને સ્પેશિયલ દિવ્યાંગ માટેની જે ભરતી છે, એમાં સરકાર દ્વારા જે ભરતીઓ બહાર પાડવામાં આવે છે એમાં ક્યાંય પણ એ લોકોની જે કેટેગરી હોય છે એ બી સી ડી ઈ આવી રીતે, એમાં સી કેટેગરીની ભરતી માટે કોઈ પણ જગ્યા બહાર પાડવામાં આવી નથી. તો દિવ્યાંગો જે સી કેટેગરીમાં આવે છે એની સ્પષ્ટ માંગણી છે કે અમને એમાં અમારી જગ્યા છે એ ખાલી થવી જોઈએ, અમને જગ્યા મળવી જોઈએ. અને એમાં જે આટીઘૂટીવાળા નિયમો બનાવવામાં આવ્યા છે કે અમે બીજા પ્રસંગમાં તમને લેશું, તો આવા બધા આટીઘૂટીવાળા નિયમો રાખવાને બદલે કે એ લોકોનો બીજો પ્રસંગ પણ બહાર પાડી દો. અને જે ચાલુ ભરતી છે એમાં પણ દિવ્યાંગોની જગ્યા ખાલી છે, જે એ બી સી ડી કેટેગરીની જગ્યાઓ જે હોય છે એમાં ખાલી છે, તો એમાં પણ જગ્યા હજી ભરાણી નથી. તો જે જગ્યા ખાલી છે એને સી કેટેગરીમાં અથવા તો જે કન્વર્ટ કરવાનું હોય છે એકબીજાની કેટેગરીમાં, એમાં કન્વર્ટ કરી અને સી કેટેગરીને એમાં જગ્યા આપવાની જે માંગ છે એ માંગ અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ કે તમારે દિવ્યાંગોની જે ખાલી માત્ર તમે વાતો કરી રહ્યા છો એ વાતો નહીં, દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી, દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી. દિવ્યાંગોને પગભર થવા માટે જે કેપેબલ છે, જે કાબિલિયત છે, જે જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે એમને તમે મહેરબાની કરીને ભરતી કરો, એ અમારા સૌની માંગ છે. અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો અમે આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને દરેક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કરશું.
હું ચાવડા કવિતા, ગીર સોમનાથ જિલ્લો. હું ટેટ પાસ મેં ત્રણ વાર કરી, બે હજાર પંદર, બે હજાર સત્તર, બે હજાર ત્રેવીસ, છતાં હજી નોકરીમાં વારો ન થયો એમ. ને આ દિવ્યાંગની મોટી ભરતી છે, એમાં પણ સી કેટેગરીવાળાને બાકાત રાખેલા છે. તો સરકારશ્રીને મારી એટલી જ નમ્ર વિનંતી કે જે ભરતી આ આવી છે એમાં સી કેટેગરીવાળાનો સમાવેશ કરો, એવી અમારી નમ્ર વિનંતી છે.
જોષીપરામાં આવેલ સુર્યમંદિર ખાતે જૂનાગઢ હિન્દુ સમાજના ભાઈઓ બહેનો વિશાળ સંખ્યામાં હાજરી હતી તેમજ હિન્દુ સમાજના વિવિધ સંસ્થાઓના આગેવાનોની હાજરીમાં આજે અશાંત ધારા બાબતેની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. જ્યારે આ બેઠકમાં જણાવવામાં આવ્યું હતું કે આગામી તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે ચાર કલાકે જૂનાગઢ જિલ્લા કલેક્ટર સાહેબને અશાંત ધારા બાબતે આવેદનપત્ર આપવા જવાનું હોય, ત્યારે આ રેલીમાં જૂનાગઢનો હિન્દુ સમાજ મોટી સંખ્યામાં સરદાર બાગ ઝાંસીની રાણીના સર્કલ પાસે એકત્રિત થવા ખાસ આહવાન કરવામાં આવ્યું છે.
મારો હિન્દુ હિત રક્ષક સમિતિનો હું કાર્યકર્તા છું. હિન્દુ હિત રક્ષક સમિતિ જે કામ આપ્યું છે એ મારું કામ છે. હું ત્યાં કહું, અન્ય જગ્યાએ કહું, મારી રોજગાર વેપાર ધંધો બંધ કરી અને પણ હું વીસ તારીખે આવું અને લોકોને લઈ આવું, આવો પ્રયત્ન બધા સાથે મળીને કરશું. બેઠકો કર્યા કરીશું, કાર્યક્રમ હાલ્યા કરીશું, એનો કઈ મતલબ છે નહીં. પણ નિર્ણય લેવો હોય તો આટલો પ્રયત્ન અમારે જ કરવાનો નહીં, પણ આપણે બધાને પણ કરવો પડશે. તો બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય વીર બજરંગી. હવે સંદીપભાઈને કહું, આ ગામ થોડુંક છે તો કે.
હવે આપણે અહીંથી છણાવટ સાથે વાત કરી દીધી. ઘણા સમયથી આ વિષયને લઈને આપણે લડત કરી રહ્યા છીએ. છૂટા છૂટા તમામ સોસાયટીના લોકો આવેદન પત્રો આપતા હતા. મેં પણ નિર્ણય કર્યો હતો, જ્યારથી લડત શરૂ કરી દર મહિને એક આવેદન પત્ર, એક પત્ર સીએમ ને લખવાનું, એક કલેક્ટરને લખવાનું. દર મહિને એક પત્ર અશાંત ધારાને લઈને સરકારને પણ લખતો. સરકાર દ્વારા જેને જેને આવેદન પત્રો આપ્યા, જે સોસાયટીઓ દ્વારા આવેદન પત્ર આપ્યા, એ જે પોલીસ સ્ટેશનમાં આવતા હતા એ પોલીસ સ્ટેશન દ્વારા એના નિવેદનો પણ લેવાઈ ગયા છે. સરકાર પણ અશાંત ધારો લગાડવા માટેની પ્રક્રિયા શરૂ કરી હતી આપણી રજૂઆતોને અંતે. હાલ જેને રજૂઆતો કરી હતી એના નિવેદનો
મીટિંગ મળે નિયુક્તિ કરવામાં આવેલી છે, જેમાં શહેર ભાજપ પ્રમુખ, મેયરશ્રી, જુનાગઢના કલેક્ટરશ્રી અને ધારાસભ્ય, આ ચાર લોકો દ્વારા આગામી બાવીસ તારીખ પછી કલેક્ટરશ્રી કોઈ કારણસર રજા ઉપર હોય, બાવીસ તારીખ પછી જ્યારે કલેક્ટરશ્રી આવશે ત્યારે જુનાગઢના કયા કયા વિસ્તારોમાં અશાંતધારો લાગુ પાડી શકાય એમ છે, સરકારમાંથી એમની ખાતરી આપવામાં આવેલી છે કે આ લોકોનો જનહિતનો પ્રશ્ન છે. આ જનહિતના પ્રશ્નને સો ટકા ન્યાય આપી અને જનહિતના પ્રશ્નને સો ટકા જે વિસ્તારમાં અશાંતધારો લાગવાનો હશે એ વિસ્તારમાં અશાંતધારો લાગુ પડશે. ભૂતકાળમાં રાજકોટમાં પણ અમુક વિસ્તારોમાં છે અને હાલમાં થોડા દિવસો પહેલા જ અમરેલીના ધારાસભ્ય માનનીય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા પોતાના વિસ્તાર સાવરકુંડલામાં પણ અશાંતધારો લાગુ પાડવામાં આવેલો છે. એટલે અશાંતધારો વહેલી તકે લાગુ પડશે અને લોકોની માગણીઓ પૂરી થશે એવો હું સો ટકા ખાતરી અને વિશ્વાસ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અહીંયા રહેવા આવે છે. હવે અહીંયા અમારે આજુબાજુમાં પાઠ પૂજા કરવાની તકલીફ છે. એવું જે ખાવાની પદ્ધતિ જે છે એ રજૂઆતો પોલીસમાં અરજી પણ આપીએ છીએ, પણ એનો કાંઈ બી ઉકેલ નથી. તો આની સાથે આપણે પણ માનસિકતા એક બનાવવી પડશે કે ભાઈ હું મારું મકાન મારા હિન્દુ અઢારે અઢાર વર્ણમાંથી કોઈ એક હિન્દુ વર્ણને વેચીશ, પણ વિધર્મી સમાજને તો નહીં જ વેચું. એક માનસિકતા આપણે બનાવવી જ પડશે. એવી લાલચમાં આવી અને આપણે આખી સોસાયટીના જે વિસ્તારને આપણે જે નુકસાની વેઠીએ છીએ એમાંથી આપણે બહાર આવવું પડશે. કારણ કે વિસ્તાર જે સંદીપભાઈ કીધું કે તમે કેટલીક વાર
રવિવારે આપણા ટ્રાફિકને બદલે હલકી ટ્રાફિક એમાં હોય. જિલ્લા પંચાયતનું જે મેદાન છે એ મેદાનની અંદર બે દિવસ તમે જુઓ ને રજાના દિવસોની અંદર તો એ લોકો જશે. આજે ઉપરકોટ વિસ્તાર જેના સૌથી પહેલો સંઘર્ષ કર્યો છે, બળિયા ધર્મશાળા વેચાણી. બળિયા ધર્મશાળા વેચાતા જ જગમાલ ચોકની સૌથી પેલું લીલાશાહ સ્કૂલથી માંડી અને મહાવીર સોસાયટી એને ઉપરકોટમાંથી આખો રસ્તો કરવો પડ્યો. અમે ને મહેન્દ્રભાઈને બધા જૈન કાઢવીને આ પરિસ્થિતિ નિર્માણ થઈ હતી અને બધાના ઘરો વેચાઈ ગયા. સુખનાથ ચોક સંપૂર્ણપણે હિન્દુ વિસ્તાર. અમારા બાવનજીભાઈ ભારે જેવા માણસ ત્યાંથી કરતા હતા. તમે કલ્પના કરો, સુખનાથજી ભગવાનનું મંદિર એક, નરસિંહ મહેતાનો ચોરો બે. પણ આજની પરિસ્થિતિ નિર્માણ એ થઈ છે કે ત્યાં નાના નાના સમાજ હતા, મોચી સમાજ હતો, સુતાર સમાજ હતો, જૈન સમાજ હતો, આ બધા મૂકી મૂકીને વયા ગયા છે.
કિશન, તે મુદ્દો તે મુદ્દો.
હમણાં છેલ્લે
અને હિન્દુ હિત રક્ષક સમિતિના બેનર હેઠળ ભેગા થયા હોય તો કમસે કમ બાર સુધી તો આ જયકારો સંભળાવો છો. બોલો ભારત માતા કી, ભારત માતા કી જય, જય શ્રી રામ. આજરોજ હિન્દુ હિત રક્ષક સમિતિના બેનર હેઠળ જ્યારે આપના વિષય અશાંત ધારો લાગવાના પ્રશ્નને લઈને જ્યારે ઉપસ્થિત થયા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત સૂર્ય મંદિરના મહંત પરમ પૂજ્ય જગુબાપુ, જૂનાગઢના પ્રથમ નાગરિક માનનીય શ્રી ધર્મેશભાઈ, તેમજ હિન્દુ હિત રક્ષક સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદના ઉપસ્થિત મંચસ્થ આગેવાનો, વિપક્ષના નેતા લલિતભાઈ, વોર્ડ નંબર નવ ના કોર્પોરેટર અશ્વિનભાઈ, ઉપસ્થિત સૌ અલગ અલગ સંસ્થાઓ, સમાજો અને વિષયની ચિંતાને લઈને મળેલ ભાઈઓ તથા બહેનો. મિત્રો, આ વિષયને માટે જ્યારે ભેગા થયા છીએ ત્યારે આ એવું જરૂરી નથી કે આ વિષય આજે લઈને ભેગા થયા અને હું તમને જે હમણાં વાત કરું છું, પણ છેલ્લા ઘણા સમયથી આ વિષયની ખૂબ ચિંતા કરતા હોય તો હરેશભાઈ ઘણા સમયથી જ્યારે સ્ટેન્ડિંગ ચેરમેન હતા ત્યારે પણ હરેશભાઈ આ વિષયને ઘણો ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે. સરકારમાંથી પણ આ વિષયને, આ વિસ્તારને કંઈક ને કંઈક ન્યાય મળે, અશાંત ધારો લાગુ થાય. ભારતીય જનતા પાર્ટીની સરકાર આ વખતે ખૂબ
જય સિયારામ. હિન્દુ હિતરક્ષક સમિતિ જુનાગઢ વતી સંદીપભાઈ પેથાણી, વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ સહમંત્રી. આથી હું હિન્દુ સમાજને આહવાન કરું છું કે આગામી વીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે ઝાંસીની રાણીના પુતળાએ તમામ હિન્દુ સમાજના લોકો એક અશાંત ધારાને લઈને જે હિન્દુ હિતરક્ષક સમિતિના નેજા નીચે જે કાર્યક્રમો થવાના છે, એમાંનો એક કાર્યક્રમ એટલે અશાંત ધારાની વિરુદ્ધમાં, અશાંત ધારાના સમર્થનમાં એક મોટી રેલી કે જે રેલીમાં અત્યાર સુધીના ઇતિહાસમાં જુનાગઢમાં આવી રેલી ન નીકળી હોય અને હિન્દુ શક્તિનું એક પ્રદર્શન, સમાજની જે પીડા છે હિન્દુ સમાજની એને ઉજાગર કરવા માટેનું એક શક્તિ પ્રદર્શન કે તો શક્તિ પ્રદર્શન આવું હિન્દુ હિતરક્ષક સમિતિના નામે આગામી વીસ તારીખે એક કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જવા જઈ રહ્યા છીએ. તો હિન્દુ સમાજને એક આહવાન છે કે તમામ સમાજના લોકો, જ્ઞાતિ આગેવાનો, ગૌશાળા પ્રમુખો, ગરબી મંડળો, ગણેશ પંડાલો, તમામ લોકો પોતપોતાના કામ ધંધા રોજગાર બંધ કરી અને એક દિવસ પૂરતો હિન્દુ સમાજ માટે સમય કાઢે એવો હિન્દુ હિતરક્ષક સમિતિ વતી હું આહવાન કરું છું.
આજે સમસ્ત હિન્દુ સમાજને એક જાગૃતિના ભાવથી સમાજની અંદર હિન્દુ સમાજ જાગે આવા એક શુભ ભાવથી આપણી સનાતન સંસ્કૃતિની અંદર સમસ્ત હિન્દુ સમાજને એક થવા માટે અનેક મંચ ઉપરથી કહેવામાં આવી રહ્યું છે અને એ મંચ માટે આપણે સંતોએ વર્ષોથી, ઘણા વર્ષોથી ધર્મ સભાઓ હોય, આપણે કોઈ જ્ઞાતિ સૌને સૌની જ્ઞાતિનો ગૌરવ હોવો જ જોઈએ, પણ એની પહેલા આપણે હિન્દુ છીએ એ આપણે સૌને ગૌરવ રાખવો જોઈએ. અને જે આપણે આ હિન્દુ સમાજ એક નથી અને એનો જે આ બીજા અન્ય જે આપણે લાભ લઈ રહ્યા છે, કારણ કે વર્ષોથી અમે આ સૂર્ય મંદિરની અંદર રહી છીએ, આ વિસ્તારની અંદર જે શાંતિ હતી, પણ છેલ્લા દસ પંદર વર્ષથી જે આસ્તે આસ્તે દૂષણ આ બાજુ આવી રહ્યું છે એ અમે જોઈ છે, ખૂબ અંતરની આંતરડી ખૂબ દુઃખ ઊભું થાય. એટલે આજે હરેશભાઈ, નિર્ભયભાઈ, અન્ય બધા ભાઈઓએ મને ભવનાથમાં પણ મારી પાસે બે ફેરા બેઠક કરી ગયા કે બાપુ આપણે ભવનાથ સમસ્ત ગિરનાર ક્ષેત્રના સંતો મળી અને અહીંયા એક આવો ધારો લગાવવા માટે પ્રયત્ન કરીએ. એટલે એમની સતત દરેક વિસ્તારની અંદર એમની મહેનત છે.
હું આપ સૌને એક સાધુ તરીકે, એક હિન્દુ તરીકે હું આપને વિનંતી કરું છું કે આજે જે આપને સૌને એક અવાજ મળ્યો છે કે આપણે સૌ સાથે મળી અને વીસ તારીખે ઝાંસીની રાણીએ ભેગા થઈ અને કલેક્ટર કચેરી સુધી એટલો માનવ મેળામણ ઊભો થાય, ભેગો થાય અને આખા જુનાગઢ જુનાગઢને તો એ નોંધ રહે, પણ આખા ગુજરાત રાજ્યની અંદર નોંધ આવવી જોઈએ. આ પ્રશ્ન જુનાગઢ એકનો નથી, આખા ગુજરાત રાજ્યની અંદર દરેક ગામ નગરની અંદર આ પ્રશ્ન છે. અને અહીંયા જો આનો કઈ પ્રતિસાદ, આની જ્યોત જેમ નરસિંહ મહેતાએ જ્યોત ઉપાડી હતી એવી જ્યોત જો આ જુનાગઢમાંથી મેસેજ જાય, આખા ગુજરાત રાજ્યની અંદર આ ધારો લાગુ થાય તો આપણો હિન્દુ સમાજ સુરક્ષિત રહેશે, સંગઠિત થશે, તો ખૂબ સમાજની અંદર સારું એક આપણી સનાતન સંસ્કૃતિ થશે. આપને સૌને મારી આ વિનંતી છે એક સાધુ તરીકે કે વીસ તારીખે આપના કામ ધંધો રોજગાર જે કાંઈ હોય એ મૂકી અને ચાર તારીખ ચાર વાગે ઝાંસીની રાણીએ હું પણ આવવાનો છું. હું આપને સાક્ષી આપું છું કે હું ચાર વાગે ઝાંસીની રાણીએ મારી હાજરી હશે અને અન્ય સંતોને પણ હું વિનંતી કરીશ કે એ સંતો પણ આપણી સાથે આગેવાની લે અને બધા આપણે આ સાથે લઈને કલેક્ટર કચેરી જઈ આવેદનપત્ર આપીએ. આવેદનપત્ર ઘણી ફેર આપવાના, વાત સાચી છે, પણ એની નોંધ નથી લેવાની. સંગઠન હશે, દસ હજાર માણસની રેલી છે ને તો કલેક્ટર હું મુખ્યમંત્રી ત્યાંથી ધારામાં આપણે સહી કરી દેવી પડશે કે જુનાગઢ જે વિસ્તાર, પણ એની નોંધ સરકારશ્રીએ જે આપને સપોર્ટ આપે છે, ખૂબ સારો આપણો યોગ છે અત્યારે, કારણ કે આપણી હિન્દુ સમાજની સરકાર છે, આપણા બધા સમાજના માણસો છે. અને અત્યારે જો આપણે નહીં જાગીએ, હા, એના માટે આપણે થોડુંક જાગીને સરકારને કહેવું પડે એ આપણી ફરજ છે. પછી કલમ અકાવી એની ફરજ છે, પણ આપણે કાંઈક જાગતા રહીશું, આપણે કાંઈ.
સુભાષ મહિલા આર્ટસ, કોમર્સ અને હોમસાયન્સ કોલેજ જૂનાગઢની વિદ્યાર્થીનીઓએ વૃદ્ધ નિકેતનની મુલાકાત લીધી. આજરોજ ડો સુભાષ મહિલા આર્ટસ, કોમર્સ અને હોમસાયન્સ કોલેજ જૂનાગઢની આશરે પચાસ જેટલી વિદ્યાર્થીનીઓ તેમજ સ્ટાફગણ દ્વારા એનએસએસના યુનિટ અડધું અંતર્ગત છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ કોલેજ આચાર્ય બલરામ ચાવડાના માર્ગદર્શન તળે વૃદ્ધાશ્રમની મુલાકાત લઈ ભારતીય સંસ્કૃતિના તહેવાર રક્ષાબંધન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત સમૂહ પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ કોલેજની વિદ્યાર્થીની પાટિયા રાધિકાએ શ્લોક સંભળાવીને વાતાવરણને પ્રફુલ્લિત બનાવ્યું હતું, તેમજ બાંભણિયા કૃષિતાએ લોકવાર્તા રજૂ કરી સહુને ખુશ કર્યા હતા.
તેમજ કોલેજના ગ્રુપ દ્વારા સમૂહ ગીત રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે કોલેજના અધ્યાપક શ્રી ડો નરેશ સોલંકીએ પોતાની વૃદ્ધાશ્રમની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી વૃદ્ધોને સન્માનીય ગણવાનું સૂચન કરેલ હતું અને કહ્યું હતું કે આવા વૃદ્ધ નિકેતનો સમાજ વ્યવસ્થાનો એક ભાગ છે, એમને સ્વીકારવા રહ્યા. સંસ્થાની વિદ્યાર્થીઓએ વડીલ વૃદ્ધો સાથે વાતો કરી, એમની લાગણીઓ જાણી એમની સાથે આત્મીયતા કેળવી હતી. એન એસ એસ ના યુનિટ અડધુના પ્રોગ્રામ ઓફિસર ડો બિપિનભાઈ પટેલ અને પ્રા ચેતનાબેન ચુડાસમાએ આ સંસ્થા પોતાની હોય તેવી ભાવના વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ અંતર્ગત કોલેજની વિદ્યાર્થીનીઓએ વૃદ્ધાશ્રમમાં નિવાસ કરતા વૃદ્ધજનોને રક્ષા બાંધી, મીઠું મોઢું કરાવી આશીર્વાદ મેળવ્યા.